વિદ્યાર્થી મિત્રો, એકદમ નવો ટોપિક છે વર્ગવારી. નામ જોઈને એવું લાગે આ તો શું હશે, કેવી રીતે કરવાનું હશે, પણ એકદમ સરળ પ્રશ્ન હોય છે અને એકદમ સરળતાથી તમે તેનો જવાબ પણ આપી શકો છો. વર્ગવારી શરૂ કરીએ તે પહેલાં આપણે અત્યાર સુધીમાં કેટલું કેટલું શીખ્યા તે જોઈ લઈએ. હાલ આપણે NMMSમાં જે બે વિભાગ હોય તેમાંથી પહેલો વિભાગ MAT કરી રહ્યા છીએ. MAT એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી. બૌદ્ધિક યોગ્યતા કસોટી ઘણા બધા વિભાગમાં વહેંચાયેલી છે. એમાંથી શરૂઆતમાં આપણે પહેલો વિભાગ પૂરો કર્યો હતો, શ્રેણી વિભાગ. શ્રેણી વિભાગમાં આપણે શું શું જોયું? તો સંખ્યા શ્રેણી જોઈ, પછી શ્રેણીનું ખોટું પદ શોધતા શીખ્યા, અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણી જોઈ, મિશ્રણ શ્રેણી જોઈ, સળંગ સૂત્ર શ્રેણી જોઈ અને છેલ્લે શ્રેણી આધારિત વિશેષ પ્રશ્નો પણ જોયા. આ શ્રેણી વિભાગમાં અલગ અલગ આપણે ટોપિક જોયા અને બીજો આપણે વિભાગ શરૂ કર્યો હતો તેની વાત કરીએ તો બીજો વિભાગ હતો સંજ્ઞાઓનું સંકેતીકરણ. આ ટોપિક અત્યાર સુધી આપણે કરતા હતા. આ ટોપિકમાં શું શું જોયું તે જોઈએ. અંગ્રેજી શબ્દનું સંકેતીકરણ સૌથી પહેલો વિડીયો આપણે આનો બનાવ્યો હતો. બીજો ટોપિક જોયો, અંગ્રેજી મૂળાક્ષરનું સંકેતીકરણ.
પછી આપણે શીખ્યા મૂળાક્ષર સંખ્યા અને ચિહ્નનું સંકેતીકરણ. પછી પાછું આપણે શીખ્યા ગુજરાતી મૂળાક્ષરનું સંકેતીકરણ. પછી શીખ્યા શબ્દનું અવેજીકરણ. અને છેલ્લે આપણે શીખ્યા શબ્દ, અંક અને ચિહ્નોનું ઉકેલીકરણ. આટલા ટોપિક આપણે અત્યારે હાલમાં પૂરા કર્યા. ફરીથી યાદ કરી લઈએ આપણે, શ્રેણી વિભાગમાં આપણે આટલા ટોપિક શીખ્યા. 1, 2, 3, 4, 5, 6, 6 પ્રકારના ટોપિક શ્રેણી વિભાગમાં આપણે એકદમ ડિટેલમાં શીખ્યા. અને પછી સંજ્ઞાઓના સંકેતીકરણમાં પણ આપણે અલગ અલગ પ્રકારના 6 ટોપિક પૂરા કર્યા. એટલે કે MATમાં 7 પેટા વિભાગ છે, તેમાંથી આપણે 2 વિભાગ સંપૂર્ણ રીતે પૂરા કર્યા છે. વિદ્યાર્થી મિત્રો, આ બંને વિભાગમાં તમારે વ્યવસ્થિત તૈયારી થઈ ગઈ હશે એવું માની લઉં છું. હજુ આપણે 5 વિભાગ કરવાના બાકી છે. તો વિદ્યાર્થી મિત્રો, હજી જો તમે તૈયારી ન કરી હોય તો શરૂઆત કરી દો. પરીક્ષા સમયે ગમે એટલું દોડશો, કરી નહીં શકો. જો તમારે ખરેખર મેરિટમાં આવવું છે, વ્યવસ્થિત તૈયારી કરવી છે, મારો એક જ વાક્ય છે મારું જે યાદ રાખો, રોજનું કામ રોજ કરો. આજે નથી કરવું કાલે કરીશ, આજે નથી કરવું કાલે જોઈ લઈશ, કાલે 2 વિડીયોમાંથી જોઈ લઈશ, કાલે 2 રીત શીખી લઈશ, પરમ દિવસે પ્રેક્ટિસ કરી લઈશ, આવું નહીં ચાલે. વિચાર કરો તમે, 2 વિભાગ આપણે પૂર્ણ કર્યા છે. હવે તમે તમારી જાતને પૂછો કે આ બંને વિભાગમાંથી તમારે ફૂલ કોન્ફિડન્સથી કેટલું થયું છે, કે આ વિભાગ મેં એટલો વ્યવસ્થિત કર્યો છે, કોઈ પણ પ્રશ્ન આપે મને આવડી જશે. તમારી જાતને જ પ્રશ્ન પૂછી લો, બરાબર છે? જો હજી તમે તૈયારી શરૂ ન કરી હોય તો જાગી જાઓ.
અને આજથી તૈયારી શરૂ કરી દો. માત્ર વિડીયો જોઈ લેવાથી આવડી જવાનું નથી. તમને મેં પહેલાં પણ કહ્યું છે, વિડીયો માત્ર તમને રીત શીખવે છે, પ્રેક્ટિસ તમારે કરવાની છે. તમારી પાસે જે સાહિત્ય હોય તેમાંથી તમે પ્રેક્ટિસ શરૂ કરો. કોઈ પણ પ્રશ્ન હોય મને કોમેન્ટમાં મોકલો, પણ તમારે મહેનત શરૂ કરવી પડશે. પરીક્ષાને હવે વાર નથી, બરાબર છે? આજે આપણે આગળ ત્રીજો પેટા વિભાગ જોઈએ છીએ, વર્ગવારી. વર્ગવારીમાં તમારે શબ્દની વર્ગવારી આવશે, શબ્દ જોડ વર્ગવારી, સંખ્યાની વર્ગવારી, અલગ પડતો અંગ્રેજી શબ્દ શોધવાનો હશે અને અલગ પડતી મિશ્રણ શ્રેણી, મિશ્રણ જોડી પણ તમારે અલગ પાડવાની હશે, શોધવાની હશે. વર્ગવારી એકદમ સહેલો ટોપિક છે, બરાબર છે? પણ કરવું તો પડે ને, સહેલું બધું છે, અઘરું કંઈ છે જ નહીં. દુનિયામાં કોઈ વસ્તુ અઘરી નથી મહેનતની સામે. મહેનત કરશો તો ચોક્કસ સફળતા મળશે. વધારે કોઈ વસ્તુ નથી સમજાવતી, ઘણું બધું સમજાવી દીધું છે. ટૂંકમાં હજી જો તમે તૈયારી શરૂ ન કરી હોય તો રોજ અડધી પોણી કલાક તમે તમારા NMMSના કાર્યને આપો. પરીક્ષા પણ આવે છે, NMMS પણ આવશે અને પછી તમારે ઘણી બધી પરીક્ષા આપવાની છે, જેમ કે જ્ઞાન સાધના. હજુ જ્ઞાન સાધનાની તૈયારી કરવાની બાકી છે. NMMSમાં તો પહેલાં સત્રનું જ પૂછાશે. જ્ઞાન સાધનામાં તમારે બંને સત્રની તૈયારી કરવી પડશે અને NMMS તો હમણાં દિવાળી પછી આવીને ઊભી રહી જશે. તૈયારી શરૂ કરી દો. વધારે ચર્ચા નથી કરતી, આપણે વર્ગવારી શરૂ કરીએ. આ વર્ગવારી શું છે તે સમજી લઈએ. વર્ગવારી એટલે સમાન ગુણધર્મમાંથી અલગ ગુણધર્મ ધરાવતો શબ્દ, સંખ્યા, મૂળાક્ષર અથવા તો તેમની જોડ. જે કાંઈ આપણને આપ્યું હોય એ માહિતીમાંથી અલગ શું પડે છે તે આપણે શોધવાનું છે. બસ, બીજું કોઈ વસ્તુ કરવાની હોતી નથી. વર્ગવારીનો સામાન્ય અર્થ થાય છે બીજા ગુણધર્મ કરતાં અલગ પડવું. સારું, જોઈએ ઉદાહરણ. તમને એવું કહ્યું છે, અમુક શબ્દો આપેલા છે તે લખું છું.
જમરૂખડી, સીતાફળી, આંબો, દાડમડી. આ ચાર શબ્દો તમને આપેલા છે અને તમને માત્ર ને માત્ર અલગ પડતો શબ્દ શોધવાનું કહ્યું છે. શબ્દ વર્ગવારી આપણે કરી રહ્યા છીએ. શબ્દ વર્ગવારી એટલે માત્ર અલગ પડતો શબ્દ તમારે શોધવાનો છે. આજનો ટોપિક છે શબ્દ વર્ગવારી. તો જમરૂખડી, સીતાફળી, આંબો અને દાડમડી. હવે આ ચારે ચાર વૃક્ષોના જ નામ છે એવું આપણે સામાન્ય રીતે માનતા હોઈએ છીએ, પરંતુ તમે જુઓ તો જમરૂખડી છે એ ક્ષુપ છે, સીતાફળી પણ ક્ષુપ છે, આંબો છે એ વૃક્ષ છે અને દાડમડી છે એ ક્ષુપ છે. તો અલગ પડતો શબ્દ કયો છે? આંબો. તો આંબો છે એ આપણો જવાબ છે. અલગ પડતો શબ્દ, શબ્દ વર્ગવારી આવી રીતે પૂછાય છે. આગળ જોઈએ. મિલીલીટર, મિલીમીટર, કિલોમીટર અને મીટર. આવી રીતે તમને ચાર ઓપ્શન આપેલા છે અને તમારે આમાંથી અલગ પડતો શબ્દ ગોતવાનો છે. હવે આપણે વિચારીએ, મિલીમીટર, કિલોમીટર, મીટર આ બધા એકમ છે એ શેના છે? વિચારો જોઈએ. લંબાઈનું માપન કરવાના છે. મિલીલીટર, લીટર શબ્દ છે એ પ્રવાહીનું માપ લેવા માટે વપરાતો શબ્દ છે. આ મીટર છે એ લંબાઈનો એકમ છે અને લીટર છે એ પ્રવાહીનું માપ લેવાનો શબ્દ છે. તેથી અલગ પડતો શબ્દ કયો આવશે? મિલીલીટર. આગળ જોઈએ. ભેંસ, બકરી, બળદ અને ગાય. આ તો એકદમ સરળ પડશે તમને. ભેંસ દૂધ આપે, બકરી દૂધ આપે, ગાય દૂધ આપે. બળદ છે એ દૂધ આપનારું પ્રાણી નથી, તેથી અલગ પડતો શબ્દ આવશે બળદ.
પુત્રવધુ, નાના, ફુવા, ભાણેજ. આટલું તમને આપેલું છે. આમાંથી આપણે શબ્દ વર્ગવારી નક્કી કરવાની છે, અલગ પડતો શબ્દ શોધવાનો છે. નાના, ફુવા અને ભાણેજ આ છે એ પુરુષ જાતિ છે અને પુત્રવધુ છે અલગ પડે છે કારણ કે તે સ્ત્રી જાતિ છે. આવી રીતે આપણે અલગ પડતો શબ્દ શોધવાનો છે. સૂચના આપેલી છે, નીચે આપેલા ચાર વિકલ્પોમાંથી અલગ પડતો એક વિકલ્પ પસંદ કરી અને જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, લેખક, પ્રકાશક, મુદ્રક અને વાચક. લેખક કોને કહેવાય? જે પુસ્તક લખતા હોય તેને. પ્રકાશક એટલે જે પુસ્તક રજૂ કરે તેને. મુદ્રક એટલે કે જેણે પુસ્તકને ટાઈપ કર્યું હોય. અને વાચક એટલે આપણે બધા વાંચવાવાળા. તો અલગ શું પડે છે? વાચક. તેથી જવાબ આવશે વાચક. પછી જોઈએ, ઘઉં, ડાંગર, શેરડી, મકાઈ. અલગ શું પડે છે? શેરડી. કારણ કે ઘઉં, ડાંગર, મકાઈમાં દાણા હોય, શેરડીમાં દાણા હોતા નથી. ત્રીજો પ્રશ્ન, એન્જિનિયર, વકીલ, ડૉક્ટર, કોર્ટ. એન્જિનિયર, વકીલ, ડૉક્ટર આપણને ખબર પડી ગઈ, કોર્ટ છે એ જગ્યા છે, તેથી અલગ પડતો શબ્દ છે કોર્ટ. ચોથો પ્રશ્ન, કેલ્ક્યુલેટર, પેન, શાહી અને પેન્સિલ. પેન, શાહી, પેન્સિલ આ બધું છે સરખું છે અને કેલ્ક્યુલેટર છે એક સાધન છે જે અલગ પડતો શબ્દ છે. એશિયા, કેનેડા, યુરોપ અને આફ્રિકા બધામાં જુદું શું પડે છે? કેનેડા. છઠ્ઠો પ્રશ્ન છે, મકાઈ, વાલ, ચણા, વટાણા. વાલ, ચણા, વટાણા કઠોળ છે, તો અલગ પડતો શબ્દ શું છે? મકાઈ. સાતમો પ્રશ્ન, ગાંધી, બુદ્ધ, મહાવીર અને ઈશુ. મહાવીર, બુદ્ધ, ઈશુ આ બધા ભગવાનના નામ છે અને ગાંધીજી છે એ આપણા રાષ્ટ્રપિતા હતા, બરાબર છે? તો ગાંધીજી આપણી જેમ સામાન્ય માણસ છે, એ ભગવાન નથી, તેથી આપણે અલગ પડતો શબ્દ કાઢીએ ગાંધી.
આઠમો પ્રશ્ન છે, વાઘ, સિંહ, વરુ અને હરણ. વાઘ, સિંહ, વરુણ. આઠમો પ્રશ્ન છે, વાઘ, સિંહ, વરુ અને હરણ. વાઘ, સિંહ, વરુ આ બધા કેવા પ્રાણીઓ છે? માંસાહારી પ્રાણીઓ છે. અને હરણ છે તે ઘાસ ખાય છે, વનસ્પતિ ખાય છે, તેથી તે અલગ પડતો શબ્દ છે. નવમો પ્રશ્ન, જાદુગર, શિક્ષક, વકીલ ને દાદા. જાદુગર, શિક્ષક, વકીલ એ પોતપોતાના પ્રોફેશનલ કામ કરતા હોય છે અને દાદા છે તે અલગ પડે છે. વિમાન, હેલિકોપ્ટર, રોકેટ અને સ્ટીમર. વિમાન, હેલિકોપ્ટર, રોકેટ આકાશમાં ઉડે છે. સ્ટીમર છે તે ક્યાં ચાલે છે? પાણીમાં. તો અલગ પડતો શબ્દ છે સ્ટીમર. ડુંગળી, મગફળી, આદુ, મકાઈ. મસ્ત પ્રશ્ન છે. ડુંગળી જમીનની અંદર ઉગે, મગફળી જમીનની અંદર ઉગે, આદુ પણ જમીનની અંદર ઉગે. મકાઈ છે એનો છોડ બહાર હોય, બરાબર છે? તો અલગ પડતો શબ્દ છે મકાઈ. મજા આવે એવા પ્રશ્નો છે હો ભાઈ. પગ, હાથ, ઘૂંટી અને ફેફસા. હાથ, પગને ઘૂંટી આપણા અંગના નામ છે, ફેફસા છે એ આપણી શરીરની અંદર હોય છે. આ બધા અંગો છે એ બહાર હોય છે અને ફેફસા આપણા શરીરની અંદર હોય છે, તેથી અલગ પડતો શબ્દ છે ફેફસા. ગુલાબ, કમળ, મોગરો અને જુઈ. ગુલાબ, મોગરો ને જુઈ જમીન ઉપર ઉગે છે અને કમળ છે એ ક્યાં ઉગે છે? પાણીની અંદર ઉગે છે. છે બધા ફૂલના જ નામ, પરંતુ તેના ઉગવાનું સ્થાન ક્યાં છે તેના આધારે અલગ પડે છે. 14મો પ્રશ્ન, સાયકલ, સ્કૂટર, કાર અને બસ. હવે પૈડા વિચારીએ તો સાયકલ, સ્કૂટરને બબ્બે હોય, કાર અને બસને ચાર ચાર હોય, પરંતુ સ્કૂટર, કાર ને બસ એ પેટ્રોલ ડીઝલથી ચાલે છે, જ્યારે સાયકલમાં પેટ્રોલ કે ડીઝલ પુરાવવું પડતું નથી. તો અલગ પડતો અક્ષર કયો છે? સાયકલ. 15મો પ્રશ્ન, એપ્રિલ, ફેબ્રુઆરી, નવેમ્બર ને જૂન. એકદમ સરળ છે. એપ્રિલ, નવેમ્બર ને જૂન બધાના દિવસો 30 30 હોય અને ફેબ્રુઆરીના 28 કે 29 હોય. દિવસોના આધારે અલગ પડતો શબ્દ છે ફેબ્રુઆરી. પછીનો પ્રશ્ન જોઈએ, 16મો પ્રશ્ન, જઠર, અન્નનળી, ફેફસા અને આંતરડું.
જઠર, અન્નનળી, આંતરડું પાચન ક્રિયા સાથે સંકળાયેલા છે. ફેફસા છે એ શ્વસન ક્રિયા સાથે સંકળાયેલા છે, તેથી ફેફસા છે તે અલગ પડે છે. ખાંડ, ગોળ, નિમક, સાકર. ખાંડ, ગોળ અને સાકર ગળ્યો સ્વાદ ધરાવે છે. નિમક છે તેનો સ્વાદ ખારો હોય છે. સાચું નામ નિમક જ છે, નમક નથી. ગુજરાતીમાં આપણે એને નિમક, મીઠું જેને કહીએ છીએ એને નિમક કહેવાય છે. 18મો પ્રશ્ન, ચેતનભાઈ, પ્રવીણભાઈ, ચંદ્રાબેન, અમીકરભાઈ, બધા ભાઈઓની વચ્ચે ચંદ્રાબેન અલગ પડે છે, તેથી જવાબ આવશે સી, ચંદ્રાબેન. 19મો પ્રશ્ન, નરેન્દ્ર મોદી, ગાંધીજી, જવાહરલાલ નહેરુ, મનમોહન સિંઘ, આ બધામાં કોણ અલગ પડે છે? નરેન્દ્ર મોદી, જવાહરલાલ નહેરુ, મનમોહન સિંઘ, આ બધાથી અલગ પડે છે ગાંધીજી. 20મો પ્રશ્ન, પુસ્તક, માઇક્રોસ્કોપ, સ્ટેથોસ્કોપ, પેન. હવે પુસ્તક, માઇક્રોસ્કોપ, પેન આ બધું છે એ આપણી સ્કૂલની વસ્તુઓ છે. સ્ટેથોસ્કોપ જો કે આપણી લેબમાં છે જ તે, પરંતુ એ હકીકતમાં ડૉક્ટરનું સાધન છે, સ્કૂલ સાથે સંકળાયેલું નથી. આપણે ભલે નમૂના રૂપે રાખતા હોઈએ. એટલે અલગ પડતો શબ્દ છે સ્ટેથોસ્કોપ. 21મો પ્રશ્ન, સામવેદ, અથર્વવેદ, આયુર્વેદ અને ઋગ્વેદ. આયુર્વેદ છે એ અલગ પડે છે. ભાઈ, મજા આવી ગઈ મને તો આ પ્રશ્ન સોલ્વ કરવાની. હવેના પ્રશ્નો લઈએ છીએ NMMSમાં પૂછાયેલા. કાયમ પૂછાય જ છે હો, મજા આવી જાય, રોકડા માર્ક્સ, બરાબર છે. પણ ભૂલ છે એ તમારી કુંડાળા કરવામાં ન થાય એની સહેજ ધ્યાન રાખજો હો, બાકી કંઈ નહીં. સારું, ચાલો 47મો પ્રશ્ન, મગર, માછલી, દેડકો, કરચલો. મગર, દેડકો, કરચલો આ બધું પાણી વગર રહી શકે. માછલી એવું પ્રાણી છે જે પાણીની બહાર રહી શકતું નથી, તેથી અલગ પડે છે માછલી. પછીનો પ્રશ્ન, સેકન્ડ, મિનિટ, કલાક અને પ્રકાશ વર્ષ. સેકન્ડ, મિનિટ, કલાક આ બધું ઘડિયાળમાં આપણે જોઈ શકીએ છીએ. પ્રકાશ વર્ષ છે એ અંતર દર્શાવે છે. સૂર્ય ક્યાં કેટલો દૂર છે, ચંદ્ર કેટલા પ્રકાશ વર્ષ દૂર છે, તેથી અલગ પડતો શબ્દ છે પ્રકાશ વર્ષ. પછીનો પ્રશ્ન જોઈએ 49, sodium, potassium, gallium, calcium sulphate.
સોડિયમ, પોટેશિયમ, ગેલિયમ આ બધા તત્વોના નામ છે, જ્યારે કેલ્શિયમ સલ્ફેટ છે એ તત્વ નથી, સંયોજન છે. તેથી ડી છે એ અલગ પડતો શબ્દ છે, કેલ્શિયમ સલ્ફેટ. તબલા, ડ્રમ, પખવાજ, સંતૂર. તબલા, ડ્રમ, પખવાજ એક સરખા શબ્દો છે. સંતૂર છે તે અલગ પડતો શબ્દ છે. 51મો પ્રશ્ન, મંગળ, બુધ, ગુરુ, પ્લુટો. મંગળ, બુધ, ગુરુ આ બધા ગ્રહો છે. પ્લુટોને હવે આપણે ગ્રહમાં રાખ્યો નથી, કાઢી નાખ્યો છે. તેથી પ્લુટો હવે ગ્રહ છે નહીં, તેથી અલગ પડતો શબ્દ છે પ્લુટો. 52મો પ્રશ્ન, શંકુ, વર્તુળ, ત્રિકોણ, લંબચોરસ. મસ્ત પ્રશ્ન છે, ગણિતનો હોય એટલે આપણને જામો પડી જાય. વર્તુળ, ત્રિકોણ, લંબચોરસ 2D આકાર છે, જ્યારે શંકુ છે એ 3D આકાર છે. તેથી અલગ પડતો શબ્દ છે શંકુ. 53મો પ્રશ્ન જોઈએ. પતંગ, પંખી, રડાર અને વિમાન. પતંગ, પંખી અને વિમાન આકાશમાં ઉડે છે, તો જવાબ આપણો આવશે સી, રડાર. 54મો પ્રશ્ન, હથેળી, ખભો, ઘૂંટણ અને કોણી. હવે તમે જુઓ તો હથેળીમાં સાંધો હોતો નથી. ખભો, ઘૂંટણ, કોણી આ બધા છે એ સાંધાવાળા ભાગ છે. તો આપણે શું લખશું? એ હથેળી. 55મો પ્રશ્ન, સસલું, મગર, અળસિયું અને ગોકળ ગાય. આ બધામાં અલગ પડતો શબ્દ કયો છે? સસલું. પછીનો પ્રશ્ન જોઈએ. લઘુદ્રષ્ટિ, સ્પોન્ડિલાઇટિસ, ઝામર, કંજક્ટિવાઇટિસ. લઘુદ્રષ્ટિ, ઝામર, કંજક્ટિવાઇટિસ આ બધા આંખના અલગ અલગ પ્રકારના રોગ આપણે કહી શકીએ અથવા તો ખામી આપણે આંખની કહી શકીએ, પરંતુ અલગ પડતો શબ્દ છે સ્પોન્ડિલાઇટિસ. તેથી જવાબ આવશે બી, સ્પોન્ડિલાઇટિસ. 57મો પ્રશ્ન, એમ્સ્ટર્ડમ, યુરોપ, એન્ટાર્કટિકા અને ઓસ્ટ્રેલિયા. અલગ પડતો શબ્દ કયો છે? એ એમ્સ્ટર્ડમ. 28મો પ્રશ્ન, પ્રિઝમ, શંકુ, ષટકોણ અને નળાકાર. તો અલગ પડતો શબ્દ કયો છે? જોઈએ આપણે. પ્રિઝમ, શંકુ, નળાકાર આ બધા 3D આકાર છે, જ્યારે ષટકોણ છે એ 2D આકાર છે. તેથી જવાબ આવશે સી, ષટકોણ. 59મો પ્રશ્ન, ટેનિસ, ટેબલ ટેનિસ, ચેસ અને સાપસીડી. અલગ પડતો શબ્દ કયો છે? ટેનિસ. કેમ? તો ટેબલ ટેનિસ, ચેસ, સાપસીડી આ બધી જ રમત છે એ ઘરમાં રમી શકીએ, પણ ટેનિસ છે આપણે ઘરમાં રમી શકતા નથી. 60મો પ્રશ્ન, મૂળ, પાન, ડાળી, ફૂલ આ બધા વનસ્પતિના ભાગો જ છે, પરંતુ પાન, ડાળી, ફૂલ આ બધું આપણને જમીનની ઉપરની બાજુ દેખાય છે અને મૂળ છે એ ક્યાં હોય છે? જમીનની અંદર. તેથી જવાબ આવશે મૂળ. 61મો પ્રશ્ન, ચકલી, કાળો કોશી, પેંગ્વિન અને પોપટ. હવે આ ચારે ચાર છે તો બધા પક્ષીઓના, પ્રાણીઓના એવા જ નામ છે, પણ પેંગ્વિન છે એ પ્રાણી કેવું કે પક્ષી કેવું, ચાલો એ નથી ખબર આપણને, હાલો પરીક્ષામાં નથી ધ્યાન આપણું, પણ ચકલી, કાળો કોશી, પોપટ આ બધા આપણા બાજુના પક્ષીઓ છે, જ્યારે પેંગ્વિન છે એ ધ્રુવ પ્રદેશમાં રહે છે. તેથી સી આવશે જવાબ, પેંગ્વિન. 62મો પ્રશ્ન, ડિસેમ્બર, જૂન, જાન્યુઆરી અને માર્ચ. ડિસેમ્બર, જાન્યુઆરી અને માર્ચ આ બધામાં દિવસોની સંખ્યા 31 હોય છે, જ્યારે જૂન છે તેમાં 31 દિવસ હોતા નથી. તેથી અલગ પડતો શબ્દ છે બી, જૂન. 63મો પ્રશ્ન, આંખ, હાથ, નાક, કાન. આંખ, નાક, કાન આ બધા આપણા ચહેરાના અંગો છે, જ્યારે હાથ છે એ ધડ સાથે જોડાયેલા હોય છે. તેથી જવાબ આવશે બી, હાથ. 64મો પ્રશ્ન, ખાંડ, પાણી, હવા અને મીઠું. ખાંડ, પાણી, મીઠું આ બધું આપણે જોઈ શકીએ છીએ, જ્યારે હવા છે તેને આપણે જોઈ શકતા નથી. તેથી જવાબ આવશે સી, હવા.
વિદ્યાર્થી મિત્રો, આવા પ્રશ્નોના જવાબ તમે ખૂબ જ આસાનીથી આપી શકશો. ખાસ ધ્યાન રાખવું કે તમે જ્યારે કોઈ વિકલ્પ પસંદ કરો છો તો એ જવાબ નક્કી કરવાનું કારણ શું છે. તમે જોયું હશે કે હું ચારે ચાર ઓપ્શન વાંચ્યા પછી નક્કી કરતી હતી કે આ ત્રણ ઓપ્શન આને આ ગુણધર્મ માટે છે અને આ ઓપ્શન છે એ જવાબ આવશે, કારણ કે ગુણધર્મમાં એને આપણે સમાવી શકતા નથી. આ પ્રશ્નોના માર્ક્સ જવા જોઈએ નહીં, ખાસ ધ્યાન રાખવાનું છે. સારું વિદ્યાર્થી મિત્રો, આપણે આવતા વખતે નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી આવજો.